નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર એસટી ડેપો ખાતે બસ કંડક્ટર, ડ્રાઈવર સહિતના કર્મચારીને જાયન્ટ્સ વિજાપુર સહિયર દ્વારા સન્માનિત કરવામાં આવે. સમાચાર વિગતવાર જાણીએ કે ભાદરવી પૂનમના અંબાજીના મેળામાં સમગ્ર મહેસાણા જિલ્લાની આવકમાં દ્વિતીય ક્રમે આવનાર વિજાપુર એસટી ડેપોમાં જાયન્ટ્સ વિજાપુર સહિયરના પ્રમુખ શ્રીમતી કુણાલબેન ઠાકરના નેતૃત્વ હેઠળ એક સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે નવલી નોરતાના ત્રીજા દિવસે સૌથી વધુ આવક મેળવનાર દસ ડ્રાઈવરો તથા દસ કંડક્ટર કર્મચારીઓને પ્રશસ્તિપત્ર આપી અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ત્રણેય યુનિયનના પ્રતિનિધિઓ તથા કામદારો સહિત વિભાગીય નિયામક જી એચ ગોસ્વામી અને ડેપો મેનેજર એ વિજયભાઈ ચૌધરીએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને બિરદાવ્યો હતો.
કર્મચારી ભાઈશ્રીઓ, જે ડ્રાઈવરો છે, કંડક્ટરો છે, એ બધા જે ભાઈઓએ ખૂબ સારી મહેનત કરી અને વિજાપુર ડેપોમાં ખૂબ સારી મોટી આવક ઊભી કરી છે, તો એના માટે થઈ અને એમને અભિનંદન પાઠવવા માટે અમે લોકોને સન્માનપત્રો એનાયત કરી અને જાયન્ટ્સ વિજાપુર સૈયર તરફથી શાલ ઓઢાડી એમનું સન્માન કરવાના છીએ અને બધાને નાસ્તો.